આજે vedanshi નો નવો નંબર આવ્યો છે, નવું કાર્ડ આવ્યું છે ને જો બધાને prenk કરે છે, બધાને ફોન કરે પહેલા એના ભાઈ
પેલા મામા ખાઈ. એ ફરી ફરી
અને આવા વારો આવ્યો છે. હા, એના મામાનો વારો આવ્યો છે. આ માર ખાવાના છે.
બસ બસ.
બ્લોક કરી, બ્લોક કરી. સો ગુડ મોર્નિંગ everyone, સ્વાગત છે બધાનું નવા વિડીયોમાં. તો ગઈકાલે અમે આવી ગયા માઉન્ટ આબુથી. બહાર અંધારો છે, જોરદાર વરસાદ, અને શિવભાઈ રાહ જોઈ રહ્યા છે કે વરસાદ આવે તો હું સ્કૂલમાં ના જાઉં, પણ બહારનું વાતાવરણ જોઈને બિલકુલ લાગતું નહીં, અંધારેલું છે, જોરદાર વરસાદ. રેનકોટ મૂક્યો? પેલી થેલી મૂકી? આઈ જાય અંદર. તને તો બહારનું જ જોઈતું તું, ના જવાનું.
તો નહીં તો બાપા હું સ્કૂલમાં.
ના, હમણાં પેલી રિક્ષા આવે ને એટલે રિક્ષામાં જા અને પછી હું સાંજે એક્ટિવા લઈને લઈ આવે.
ના
ચલો હેડો, અને ફટાફટ કપડાં બદલજે, જો શર્ટ પલળી ગયો છે.
ચાલશે હવે.
ના ચાલે, હેડ છે બેટા. તો શિવુભાઈ તો ભાવતું તું ને વૈદે બતાવ્યું છે, મતલબ કે નતું જવું અને વરસાદ ચાલુ થઈ ગયો છે. એ સ્કૂલમાં તો જવાનું જ છે, હા, રિક્ષામાં જા, હું અને હું લઈ જઈ આવીને અને કપડાં બદલ. તો ફ્રેન્ડ્સ, બહાર તો વરસાદ જોરદાર જામ્યો છે. મેઘરાજાની મહેર આટલા ટાઈમ પછી થઈ છે ખેરાલુ ઉપર. સારું થયું કાલે વરસાદ ના આવ્યો. જો તમને જો ગાય માતા બિચારા હવા સામેવાળા ઘરમાં ઘૂસી ગયા છે વરસાદથી. બંબા કેવા પડે છે જુઓ. તો બહાર તો ચાલુ થઈ ગયો છે જોરદાર વરસાદ અને શિવભાઈ આવી ગયા છે સ્કૂલમાંથી ઘેર. અને ઢીંગ એ આ જ ધંધો કરવાનો છે,
ખુશી, ઇતની ખુશી.
ઇતની ખુશી વાળા. vedanshi અહીંયા જવાનું તો કોલેજનો ફર્સ્ટ ડે હતો, પણ બહાર વરસાદના લીધે દેખો કેવું પડે છે. કઈ નહીં, ગુરુવારથી જજો. સ્કૂલમાં રજા પડી એનો મતલબ એ નહીં કે ટીવી જોવાની.
પૂરું થઈ ગયું.
તારા ચોપડી લે હેડા. કેટલી ખુશી છે મોઢા પર, માતી નહીં થયું ને તો.
ઇતની ખુશી.
તો ફ્રેન્ડ્સ, કાલે તો ફરીને આયા, પણ આજે તો કામ કરવું પડશે ઘરમાં. કાલનું બધું કામ અમાર ડીંગો બિચારીએ કાલે બધું કામ કર્યું હતું. કાલે એને રસોઈએ બનાવી હતી, પણ આજે તો હું ઘરે છું એટલે કાલનું બધું કામ કર્યું છે. જુઓ ઘરની હાલત તો કેવી પડી છે. અહીંયા વાસણ ગોઠવવાના પડ્યા છે, અહીંયા ચાની પડી છે. તો આ બધું ફટાફટ પતાવીએ, કામ કરીએ. હજી 2 દિવસના વિડીયો એડિટિંગ પડ્યા છે, કારણ કે કાલે મસ્તી કરવામાં બી કોઈ વિડીયો એડિટ થયો નથી, એટલે આજે 2 દિવસના ભેગા નાખી દઈશું આપણે. તો ચાલો કરીએ કામ. જો અહીંયા અમારે અહીંયાથી પાણી પડે છે, વરસાદ બતાવું તમને. ફ્રેન્ડ્સ, અહીંયા ચાલે છે વેદાંત જોડે prenk.
હેલો.
હેલો, એડમિશન લીધું છે? અચ્છા, તો મેં પણ એમાં જ લીધું છે. એટલે તમે શું કહેવાય, કંઈ લખાયું કે એવું કંઈ નોટ્સ કે એવું કંઈ હોય તો મને આપશો? તમારા ફ્રેન્ડ એમના જોડેથી મતલબ નંબર મળ્યો મને તમારો ગ્રુપમાંથી ને એમ. શું? ક્યાં વિસનગર? ગોકુલ. હેલો. હા, નંબર ભાઈ ખબર હતી. ટ્રુ કોલર. મને એમ કીધું સાચું બની ગયો. હા.
ગાઈસ, પોપટ થઈ ગયું, ટ્રુ કલરમાં નંબર આવી ગયો.
ના, મેં કીધું લોયર હતી. તમે.
તો ગુડ ઇવનિંગ ફ્રેન્ડ્સ, વાગ્યા છે 7
બોલો બોલ પડે ઢોલ. ઢોલ મૂક ઢોલ મૂક.
અને વરસાદ તો રોકાઈ ગયો છે. હું હાલ જ જઈને આવી છું માર્કેટ. શાકભાજી બહુ જ મોંઘું થઈ ગયું છે. અહીંયા જો આ બે જણનું ચાલુ.
ફરીથી કરો. મારો નંબર બની ગઈ.
સુંદર આયા બે.
એ ના રે વીરા.
તો ફ્રેન્ડ, મારા જોડે તો મોએ મોએ થઈ ગયું છે જોરદાર. કામવાળી સવારની આવી નહીં, અત્યારે આવવાનું કંઈ ગઈ તો અત્યારે આવી નહીં. વાગ્યા છે 7 અને પડ્યા છે બપોરના વાસણ. તો મારું માથું ચકરાવા લાગ્યું છે. એક બાજુ લાગ્યો છે કાલનો થાક અને મારે વાસણ ઘસવા પડશે. વાસણ ઘસી લઈએ તારે.
હા, કેમ અત્યારે?
હા, પેલા બધા આયા નહીં તે 7 વાગે ના પાડી.
કાલે આવો ને એટલે કે છે.
કાલ આવે એટલે વાત થઈ
આટલા બધા.
પછી મારે રોધવું બધું એટલે રાખી દઉં ને. તો મારે બનાવવાની છે વેજ ચીઝ ગ્રિલ સેન્ડવિચ. તો એના માટે મેં બધા બસ અહીંયા સમારી દીધા છે. સોરી, vedanshi બેને સમારે છે. અને અહીંયા મારી ચટણી રેડી છે. અહીંયા મારી ચટણી રેડી છે. અહીંયા વેજીટેબલ્સ બધા કટ છે. અને વિસનગરથી જે નવું ટોસ્ટર લાવ્યા હતા, આજે એનું મુહૂર્ત કરીએ.
બતા છે, બતાય.
હું ધોઈ દઉં બેટા. લાય ચાલ, મોડું થાય, ફટાફટ
એટલે ચોરસ હતો ને જેમ.
લાય. તો લોંગ ચોરસ છે તને. તો ચાલો બનાવવાનું ચાલુ કરીએ સેન્ડવિચ. અહીંયા મેં મૂકી દીધું છે ટોસ્ટર ગેસ ઉપર. તો અહીંયા મેં બધા વેજીટેબલ્સ ગોઠવી દીધા છે અને હવે એની ઉપર નાખીશું ચીઝ.
શું શું સામગ્રી એની અંદર? શું શું છે અંદર?
આમાં છે કાકડી, ટામેટું, બટાકું.
દેખાય છે બટાકું, કાકડી, ડુંગળી.
અને ડુંગળી ને ચીઝ ને હવે કરી દઈશું બંધ.
ઓકે, આ શું છે?
ઘી, બટર નહોતું ને, બટર નહોતું તો આપણે ઘી લઈશું. તો ઘીથી પહેલાં ગ્રીલર આપણે પેલું એ કરી દઈશું.
આ તો બહુ હેલ્ધી હતા બનાવી.
હા, તે તું બનાય ને. અને અહીંયાથી સેન્ડવિચ ઉપર એ ઘી લગાવી દઈશું આપણે.
બ્રેડ લાવી દેવાની, ડુંગળી, ટમેટો, બટાકું સમાર દેવાનું, ચીઝ તો પડી જ હોય ઘરમાં, બનાવી દેવાની ટોસ્ટરથી જ્યારે મન થાય ત્યારે.
કરી દેવાનું બંધ.
કેટલી મિનિટ પકાવવાનું? તો ગેસ ચાલુ થઈ ગયો છે ફૂલ. કેટલી મિનિટ રાખવાનું કેને?
બસ, હમણાં થઈ જશે 2-3. ત્યાં સુધી આપણે બીજી બ્રેડ પેલું કરી દઈએ ફટાફટ, ચટણી લગાવી.
તો કર, હું જાઉં બાર. બાય. થઈ ગઈ? થઈ ગઈ?
થાય છે.
ઓય, લુક તો મસ્ત આવી ગયો ભાઈ. શું કેવું કુકિંગ શેફ? હાલ અહીંયા પડી પાછી એરી ચટણી વાળી પ્રિન્સેસ આવી ગયા છે.
ગ્રીલ સેન્ડવિચ. પેલું લાવજે, પેલું લાવજે છીણી, પેલું ઉપર ચીઝ પેલું.
ચલો, બે ટામેટા નાખી દીધા પહેલાં, ચાર, સોરી.
તારે આજ કરવાનું છે, મોટા થાય એટલે જોઈ લે, શીખી લે.
પછી મમ્મીનો ઇન્સ્ટન્ટ મસાલો.
લે મમ્મી.
છેલ્લે કોમેન્ટમાં કહેશે મસાલાનું નામ. ઉપર આવી ગઈ કાકડી.
વેદાંશીએ જાડી જાડી સમાધી.
ઇન જેવી
હે, માર જેવી, તાર જેવી.
ઇન જેવી સમારેલી. ઉપર આવી ગઈ છે ડુંગળી. પેલી રીત છે.
છે એમ તો લાઈન લઈ કરી આલો તો.
બાકી બટાકું બાકી છે, મોઝરેલા ચીઝ. પેલી તૈયાર થાય છે, લેવા જોઈએ. બીજી બનવાની રેડી. ના બાજુ આ ચંપાબેન કોક કરી. શું કેવું, ખાવા માટે ઈચ્છા?
મસ્ત, મને બહુ ભાવે છે, મારી ફેવરેટ છે.
બજારમાં કેટલાની મળે?
તો
100. આ કેટલાની બની ગઈ? પાંચ. ગેસ સસ્તી પડે ને.
ખાસ તો જલ્દી પંચાયત ના કરે.
આવી ગયું બટાકું. રેડી.
હમ.
હા, આવી ગઈ મારી થાળીમાં.
તો આ સાથે કરીએ છીએ આજના વ્લોગનો અંત અને જો વ્લોગ ગમે તો કરી દેજો મારી ચેનલને સબસ્ક્રાઈબ. Thanks for.